નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ જિલ્લામાંથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે, જેમાં વીજળી પડતા એક યુવાન સહિત ચૌદ ઘેટા બકરાના મોત નીપજ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. રાજકોટ શહેરમાં અસહ્ય બફારા બાદ સંધ્યા ટાણે એક જ કલાકમાં વીજળીના કડાકા ભડાકા સાથે સવા ત્રણ ઇંચ તુફાની વરસાદે ચારે બાજુ પાણી પાણી કરી દીધું હતું. રાજકોટમાં વરસાદ સાથે આફત વરસી હોય તેમ વીજળી પડવાથી યુવક અને ચૌદ ઘેટા બકરાના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી હતી. રાજકોટમાં જુદા જુદા બે સ્થળે વીજળી ખાબકી હતી, જેમાં રૈયાધાર માફતિયાપરા વિસ્તારમાં રહેતા દલુભાઈ બીજલભાઈ બારૈયા નામનો તેતાલીસ વર્ષનો યુવાન સાંજે છ વાગ્યાની આસપાસ ઘર નજીક હતો, ત્યારે વીજળી પડતા તેને ઈજાઓ પહોંચી હતી. ત્યારે યુવકને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કારગત નીવડે તે પૂર્વ જ મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગે યુનિવર્સિટી પોલીસ મથકના હિતેશભાઈ જોગડાએ આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત અન્ય બનાવ વીરડા વાજડીમાં વીજળી પડવાથી કાનાભાઈ લાબરિયાના ચૌદ ઘેટા બકરાના મોત થયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.